વર્ષાબેન અત્યારે આપણી સાથે જોડાયા છે. વર્ષાબેન, આજે લોકસભા ઉમેદવાર તરીકે ચૈતર વસાવાના નામની અનાઉન્સમેન્ટ થઈ ગઈ, શું કહેશો?
હવે અમે આજે લોકસભાની ચૂંટણીમાં ચૈતરભાઈનું નામ જાહેર થઈ ગયું છે, એટલે હવે અમે અમારી તૈયારીઓ ચાલુ કરી દઈશું. જેવી રીતના લોકોનો સંપર્ક કરવાનો છે, જેવી રીતના લોકોને બધું સમજાવવાનું છે, જાગૃત કરવાનું છે, એ માટેની અમારી તૈયારીઓ ચાલુ કરી દઈશું. અમારા કાર્યકર્તા સાથે અમારી પૂરી ટીમ બધા અમે અમારી તૈયારીઓ ચાલુ કરી દઈશું.
અચ્છા, તમારી તૈયારીઓ શરૂ કરી દેશો, પણ ચૈતરભાઈ નથી તો ચૈતરભાઈની ગેરહાજરીમાં કઈ રીતે તમારી આ તૈયારીઓ રહેશે?
હવે ચૈતરભાઈ તો નથી, પણ બધા અમારા કાર્યકર્તાઓ, અમારા પાર્ટીના હોદ્દેદારો બધા અમારી સાથે રહેશે. એ લોકોનો સારો સપોર્ટ છે, એટલે બધા અમને મદદ કરશે.
બધા મદદ કરશે, પરંતુ લાગે છે કે chaitar vasava લોકસભાની ચૂંટણી પહેલા જેલની બહાર આવે?
હવે આજે જે કીધું સાહેબે કે ચૂંટણી પહેલા બી કદાચ બહાર આવી શકે અને કદાચ ના પણ બહાર આવે, પણ જનતાનો અમને સારો સપોર્ટ છે, એટલે હવે જે મહેનત કરવાની છે તે લોકોને જાગૃત કરવાની છે, એટલે લોકોનો અમને સારો સપોર્ટ છે. આજે પણ ઘણી મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે, એટલે અમને સારો સપોર્ટ મળશે લોકોનો.
અચ્છા, kejariwal તમે શું કીધું એમને બાહેધરી આપી?
હવે ચૈતરભાઈ પણ જેલમાં છે, શકુંતલાબેનમાં પણ અમે એમના માટે સારા વકીલો કર્યા છે, એટલે જલ્દીથી જલ્દી જેલમાંથી બહાર આવી જશે તમારી વચ્ચે. એટલે અમે ઘણા પ્રયત્નો કરીએ છીએ, જેલમાંથી છૂટશે.
આપને વિશ્વાસ છે અરવિંદ kejariwalના કીધેલા શબ્દો પર?
હા, વિશ્વાસ છે, કેમ કે સાહેબ અમને રૂબરૂમાં મળ્યા છે અને કીધું અમને કે અમારાથી બનતી કોશિશ અમે કરીશું જ અને જલ્દીથી જલ્દી જેલથી બહાર લાવવા માટે અમે પૂરી કોશિશ કરીએ છીએ. અમારી ટીમ પણ અમે ઘણી મહેનત કરીએ છીએ, એટલે વિશ્વાસ છે અમને.
વર્ષાબેન સાથે વાત કરી છે, સાથે સાથે તેમના મમ્મી એટલે ચૈતર વસાવાના જે મમ્મી છે તેમની સાથે પણ વાત કરીએ આપણે. બા, શું કીધું તમને અરવિંદ kejariwalે, શું કીધું?
મને નહીં કંઈ કર્યું.
તમને લાગે છે chaitar vasava જેલમાંથી બહાર આવશે?
હા.
બિલકુલ ખૂબ ઓછું બોલે છે. અહીંયા ચૈતરભાઈનો દીકરો પણ છે, તેની સાથે વાત કરીએ. તારી સાથે શું વાત કરી?
પપ્પા છૂટી જાય એમ કીધેલું.
પપ્પા છૂટી જશે એવું કીધું?
હા.
બીજું શું કીધું તને? આપ જોઈ શકો છો ચૈતરભાઈનું આખું જે પરિવાર છે તે પરિવાર અહીંયા આગળ હતું. શકુંતલાબેનને લઈને એમને કીધું છે કે શકુંતલાબેનને જે રીતે જેલમાં નાખવામાં આવી, સમાજની વહુને જેલમાં નાખવામાં આવી, શું કારણ કે જે રીતે આખી રાજનીતિ થઈ રહી છે, હવે શું કહેશો?
હવે શકુંતલાબેનને એમાં કઈ વાંક જ નથી, તો પછી આ તો ખોટી રીતે કર્યું છે, એટલે શકુંતલાબેનને હવે જેલમાંથી છુટકારો મળવો જોઈએ એવી જ અમારી આશા છે.
અને જેલમાંથી જે સંદેશ આપ્યો એ સંદેશ આદિવાસીઓ માટે કેટલો મહત્વપૂર્ણ રહેશે?
હા, હવે સંદેશ આપ્યા છતાં પણ લોકો આટલા ખુશ થયા, તો આજે જો ચૈતરભાઈ રૂબરૂમાં હાજર હોત તો આનાથી વધારે પબ્લિક અહીંયા એમના નામના નારા લાગ્યા હતા આજે.
ભાવનાત્મક લાગે છે આ બધું?
હા, ભાવનાત્મક છે.
અને કેટલું લાગે છે કે કારણ કે જે રીતે ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યા અને હવે જ્યારે ચૈતર વસાવાની કાનૂની લડાઈ ચાલી રહી છે, કોર્ટ પાસેથી શું આશા રાખો છો?
કોર્ટ પર અમને ભરોસો છે કે અમને જલ્દીથી ન્યાય મળશે, કેમ કે ચૈતરભાઈ સાચા છે, લોકોનો અવાજ બને છે, એટલે અમને ન્યાય મળશે એવી અમને કોર્ટ પાસે આશા છે.
બિલકુલ, ચૈતર વસાવાને લઈને તેમને આશા છે કે ન્યાય તેમને મળશે. આપણે સાથે.